નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટી મોરવાહડપ તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા મેડિકલ એજ્યુકેશનમાં ફી વધારાને લઈ અને પંચમહાલ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં ભાજપ સરકાર દ્વારા મેડિકલ એજ્યુકેશન કોલેજમાં આ સરકાર દ્વારા શિક્ષણ ફીમાં તોતિંગ વધારો કરી દેવામાં આવ્યો છે. તેની અસર સમગ્ર ગુજરાતમાં મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા સખતમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેના વિરોધમાં આજરોજ પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ દિનેશભાઈ બારિયા તેમજ મોરવાહડપ આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી રમણભાઈજી બારિયા, ભાણાભાઈ ડામોર તેમજ પંચમહાલ જિલ્લા તેમજ મોરવાહડપ તાલુકાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આજરોજ પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે હાલ આ ભાજપ સરકારે જે મેડિકલ કોલેજમાં શિક્ષણ ફીનો તોતિંગ વધારો કર્યો છે તે તાત્કાલિક ધોરણે ધ્યાને લઈ આ ફીમાં ઘટાડો થાય તેવી માંગ સાથે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે. અલ્પેશ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.